જ વાત કરવી રહી, મહેસાણાની વાત કરીએ, હવે બનાસકાંઠાની વાત કરીએ. બનાસકાંઠા જિલ્લામાં પણ અનેક જગ્યાએ પાણી ભરાયું છે, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શક્તિપીઠ અંબાજીથી સરદાર નજીકના ગામો પાણીથી ભરાયેલા છે. સામાન્ય વરસાદમાં જ વડુ મથક પાલનપુર પાણી પાણી થઈ ગયું. ત્યારે જુઓ વરસાદમાં બેહાલ થયેલા બનાસકાંઠાનો અહેવાલ.
વધુ વરસાદથી બનાસકાંઠાના હાલ બેહાલ. શક્તિપીઠ અંબાજીથી લાખણી સુધી પાણી પાણી. મહત્વના શહેર Deesaમાં દે ધનાધન વરસાદ. વડુ મથક પાલનપુર પણ થયું પાણી પાણી. ક્યાંક સામાન્ય તો ક્યાંક મુશળધાર વરસાદ. ઉત્તર ગુજરાતનો હવે મેઘરાજાએ વારો કાઢ્યો છે તો મહેસાણા બાદ બનાસકાંઠાના પણ હાલ બેહાલ કર્યા છે. જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક સામાન્ય વરસાદથી તંત્રની પોલ ખુલી ગઈ છે. સામાન્ય વરસાદમાં પણ અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જિલ્લાના વડુ મથક પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ તંત્રની પોલ ખુલી ગઈ છે. શહેરના મફતપુરા વિસ્તારમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે તો અનેક રસ્તાઓ પર પણ પાણી ભરાતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. થરાદની અંદર 4 કલાકમાં 1.75 ઇંચ વરસાદ, તો દાંતીવાડા અને પાલનપુરની અંદર 2 કલાકની અંદર 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક જે નીચાણવાળા વિસ્તારો સહિત જે પાલનપુર શહેરના જે મુખ્ય માર્ગો છે તે પાણી પાણી થયા છે. અત્યારે અમે પાલનપુરના બીજેશ્વર માર્ગ પર છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ પાલનપુરથી અંબાજી તરફ જવાનો મુખ્ય માર્ગ છે અને આ મુખ્ય માર્ગ પર 2 થી 3 ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો છે તે અટવાયા છે.
આ ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીના દ્રશ્યો છે. મા અંબાના ધામમાં મેઘરાજાએ કરેલી જમાવટથી અંબાજીના રોડ પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અંબાજીના બજારો બેટ બની ગયા, જ્યારે રહેણાંક વિસ્તારમાં પણ પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો થોડા સમય પછી પ્રસિદ્ધ ભાદરવી પૂનમનો મેળો જ્યાં યોજાવાનો છે તે મેદાનમાં પણ પાણી ભરાઈ જતા હંગામી દુકાનોને નુકસાન પહોંચ્યું હતું.
આમાં સામાન્ય વરસાદ પડે તોય આ રોડ ઉપર પાણી ભરાઈ જાય છે. ધર્મશાળામાં પાણી ઘૂસી જાય, બાળકો સ્કૂલેથી આવતા હોય ત્યારે એમને પણ ઘણીવાર તકલીફ પડે છે. જ્યારે આ મેળાનું આયોજન થઈ રહ્યું છે, હંગામી ધોરણે દુકાનો બનાવી છે, એ દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયેલા છે.
આ દ્રશ્યો તંત્રના ભ્રષ્ટાચાર અને નબળા કામની સાક્ષી પૂરી રહ્યા છે. દ્રશ્યો દાંતીવાડાથી લક્ષ્મીપુરાને જોડતા રોડના છે. સામાન્ય વરસાદમાં જ રોડ ધોવાઈ ગયો. છેલ્લા 10 વર્ષથી રોડની ખરાબ હાલતથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
લક્ષ્મીપુરા નવી અટાલ રોડ આજે વર્ષો પછી પણ એકદમ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. પશુપાલકોને બહુ હાલાકી ભોગવવી પડે છે. કોઈ દવાખાનાની તકલીફ હોય તો એ કઈ રીતે જાય? અત્યારે બાઇક પણ ચાલે એવી પરિસ્થિતિ નથી.
દ્રશ્યો બનાસકાંઠા જિલ્લાના મહત્વના શહેર ડીસાના છે. Deesaમાં દે ધનાધન વરસાદથી શહેર પાણી પાણી થઈ ગયું છે. બાયવાડા ગામમાં વરસાદી પાણી ભરાતા સ્થિતિ કફોડી બની છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી આખો વિસ્તાર જળમગ્ન બની ગયો છે.
કેટલા વર્ષોથી સાહેબ અમે આ પરિસ્થિતિમાં જીવતા આવીએ છીએ. ભાજપવાળાને કહેવા જોઈએ કે તમારા વોટથી નહીં જીત્યા અને કોંગ્રેસવાળાને કહે કે તમારા વોટથી નહીં જીત્યા, તો અમે વોટ કોના આલીએ? અરે સાહેબ, કેડો સુધી ઘણી વાર તો રાતે છોકરાઓ રાતે લઈ લઈને કેડે લઈને અમારે બીજાના ઘેરે જવું પડે. કોઈ નહીં આવતું, કોઈ કોર્પોરેટરે નહીં આવતો, કોઈ ધારાસભ્ય નહીં આવતો, કોઈ સાંસદ બી ઓભળવા નહીં આવ્યો. અમારે તો પાણીનો નિકાલ જોવે ને અમારે સારી ફેસિલિટી જોવે, અમે ટેક્સ ટાઈમથી ભરીએ.
તો લાખણીમાં પણ ભારે વરસાદથી જાહેર માર્ગો અને નીચાણવાળા વિસ્તારો પાણીથી લબાલબ થઈ ગયા છે. જાહેર માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસામાં વરસાદ આવે પણ જ્યાં ત્યાં પાણી ભરાઈ જાય તે તંત્રની નિષ્ફળતા કહેવાય. બનાસકાંઠામાં પણ કંઈક આવું જ છે. લાંબા સમય પછી પણ પાણીનો નિકાલ થતો નથી અને તેના જ કારણે લોકો બેહાલ બન્યા છે. ત્યારે જોવું રહ્યું કે ભરાયેલા પાણીથી લોકોને ક્યારે રાહત મળે છે. Bureau report, Zee media.